narendra modi કેરળની બે દિવસીય મુલાકાતે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે ત્રિશુરના Guruvayur મંદિરમાં પૂજા કરી હતી. મળતી માહિતી અનુસાર વડાપ્રધાન મોદી કેરળના વિલિંગ્ડન દ્વીપમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન 4000 કરોડ રૂપિયાથી વધુના પ્રોજેક્ટ્સ દેશને સમર્પિત કરશે. આ પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કોચીમાં રોડ શો પણ યોજ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેરળની બે દિવસની મુલાકાતે છે. વડાપ્રધાન મોદીએ બુધવારે ત્રિશુરના Guruvayur મંદિરમાં પૂજા અર્ચના કરી હતી. સાથે સાથે તેમણે વિલિંગ્ડનમાં આયોજિત એક કાર્યક્રમ દરમિયાન 4000 કરોડ રૂપિયાથી વધુની ભેટ આપવાના છે અને કોચીમાં એક રોડ શો પણ કર્યો હતો.
उनकी अगुवाई में।
આ પ્રોજેક્ટ્સમાં કોચીન શિપયાર્ડ, એક નવું બંદર અને આંતરરાષ્ટ્રીય જહાજ સમારકામ સુવિધાનો સમાવેશ થાય છે. આ સિવાય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પુથુવીપાઇનમાં ઇન્ડિયન ઓઇલના અત્યાધુનિક એલપીજી ઇમ્પોર્ટ ટર્મિનલનું પણ ઉદ્ઘાટન કરશે. આપને જણાવી દઈએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસીય પ્રવાસ પર મંગળવારે સાંજે કેરળના કોચી પહોંચ્યા હતા. અહીં તેમણે મહારાજા કોલેજ મેદાનથી લગભગ 1.3 કિલોમીટર લાંબો શો યોજ્યો હતો.